નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. જાનકી જયંતિના પાવન અવસરે સુરતના ડોબરીયા પરિવારે કર્યું અંગદાન, પાંચ લોકોને મળ્યું નવજીવન. આજે આપણે વાત કરીશું એક એવા પરિવારની જેમણે જાનકી જયંતિના પાવન અવસરે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરતના ડોબરિયા પરિવારે તેમના સ્વજનના અંગોનું દાન કરીને પાંચ લોકોને નવજીવન આપ્યું છે. સુરતના વેડ રોડ સ્થિત હરિદર્શન સોસાયટીમાં રહેતા સોનલબેન કીર્તિભાઈ ડોબરિયાનું તારીખ 20/2/2025ના રોજ બ્રેન ડેડ થતાં તેમના પરિવારે અંગદાનનો નિર્ણય લીધો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને વિનસ હોસ્પિટલના સહયોગથી સોનલબેનના લીવર, બંને કિડની અને આંખોનું દાન કરવામાં આવ્યું. કીર્તિભાઈ ડોબરિયા, અંગદાતાના પતિ, જેમણે વિચાર્યું કે જ્યારે આ શરીર પંચમહાભૂતમાં મળી જવાનું છે તો શા માટે બીજા લોકોને નવજીવન ન આપીએ? સોનલબેનના અંગોનું દાન અમદાવાદ, વડોદરા અને રાજકોટની હોસ્પિટલોમાં કરવામાં આવ્યું, જેનાથી પાંચ જરૂરિયાતમંદ દર્દીઓને નવું જીવન મળ્યું. ગુજરાત પોલીસે અંગોને સમયસર હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે ગ્રીન કોરિડોર બનાવ્યો હતો. ડોબરિયા પરિવારના આ માનવતાભર્યા કાર્યને અમે બિરદાવીએ છીએ. અંગદાન એ ખરેખર સર્વશ્રેષ્ઠ દાન છે અને તેમના આ નિર્ણયથી અનેક લોકોના જીવનમાં પ્રકાશ પથરાયો છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ વિનસ હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર રાકેશ કળથિયા સાહેબનો ફોન આવ્યો તો અમારે ત્યાં 42 વર્ષીય મહિલા પેશન્ટ છે, જેઓ બ્રેન્ડેડ છે, આપ આવો તો આપણે બધા સાથે મળીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કરીએ. અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબને અમે બધા વિનસ હોસ્પિટલ ખાતે રાત્રે પહોંચ્યા. ત્યાં પટેલ સમાજના ડોબરિયા પરિવારને અંગદાન માટે પ્રેરિત કરવામાં આવ્યો. તેઓએ અંગદાન માટે સંમતિ દર્શાવી. આ સોનલબેન કીર્તિભાઈ ડોબરિયાના અંગો થકી અન્ય પાંચ લોકોને નવજીવન મળ્યું છે, જેમાં લીવર અમદાવાદ, એક કિડની વડોદરા, એક કિડની રાજકોટ અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.